નમસ્કાર પ્રિય મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, પિતૃપક્ષમાં કૂતરાને ખવડાવી દો આ એક નાની સી વસ્તુ તમારા 7 જન્મોની ગરીબી દૂર કરી દેશે. એટલા પૈસા આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. જન્મોના પિતૃદોષ સમાપ્ત થઈ જશે. વર્ષોથી જેને માટે તમે તરસ્યા છો એ વસ્તુ તમારી થઈ જશે. મિત્રો, જો આપણા પિતૃ આપણાથી નારાજ હોય અથવા તો પરિવાર પર પિતૃદોષ લાગેલો હોય તો માણસનું જીવન જીવતા જ નરક બની જાય છે. વ્યક્તિ કર્જથી પરેશાન થાય છે, બીમારીઓથી ઘેરાઈ જાય છે, મન હંમેશા ભરેલું રહે છે, રાત્રે ઊંઘ આવતી નથી, પરિવારમાં ઝઘડા કંકાસ થાય છે, પતિ પત્નીના સંબંધો તૂટી જાય છે, લગ્ન થતું નથી, સંતાન થતું નથી, કુલ વંશ પણ આગળ નથી વધતો અને ઘરમાં અજાણી અજાણી નકારાત્મક શક્તિઓનો વાસ થઈ જાય છે. તાંત્રિકો, આત્માઓ, ભૂત પ્રેત, પિશાચનો પણ ખતરો બની જાય છે. ઘરમાં અસમયે અકાળે મોત પણ થઈ જાય છે અને અકસ્માતનો ભય પણ વધે છે. મિત્રો, એટલે કહેવાય છે કે પિતૃઓને પ્રસન્ન કરવા એ ખૂબ જ જરૂરી છે અને આ પિતૃપક્ષમાં તમારા માટે સુવર્ણ તક આવી છે, કેમ કે આ વખતે પિતૃપક્ષમાં એક ખાસ મહાસંયોગ બની રહ્યો છે અને એવા સમયમાં જો તમે માત્ર કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દેશો તો તમારા પિતૃ દેવતા ભલે કેટલીય નારાજ હોય, ભલે જન્મો જન્મનો પિતૃદોષ હોય, બધું જ દૂર થઈ જશે. પિતૃદેવતાઓ પ્રસન્ન થઈ જશે. પછી તો લગ્નની અડચણ હોય તો લગ્ન થઈ જશે, સંતાનની કમી હોય તો સંતાન પ્રાપ્તિ પણ થશે, મન ચાહેલો પ્રેમ પણ મળશે અને વેપાર નોકરીમાં પ્રગતિ થશે. એટલો બધો પૈસાનો પ્રવાહ આવશે કે તમે સંભાળી પણ નહીં શકો. માત્ર આ પિતૃપક્ષમાં કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે. કહેવાય છે કે જો પિતૃદેવતા પ્રસન્ન હોય તો ધન દોલતની ક્યારેય અછત થતી નથી. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓ સદાયને માટે ભરેલી રહે છે. પરંતુ જો પિતૃઓ નારાજ થઈ જાય, ભયંકર પિતૃદોષ લાગેલો હોય તો કામ બનતા બનતા પણ બગડી જાય છે. લાખો કરોડોનું દેવું માથે આવી જાય છે.
માણસ ઘર ઘર ભટકતો રહે છે, પરિવારનો છૂટાછેડા થઈ જાય છે, માણસ ધીમે ધીમે માનસિક શાંતિ પણ ગુમાવી બેસે છે. એટલે મિત્રો, હંમેશા પિતૃઓનું તર્પણ કરતા રહો, પિતૃપક્ષમાં ખાસ ઉપાય કરતા રહો, જેથી પિતૃઓની કૃપા તમારી પર સદાયને માટે વરસતી રહે. અને આજ આ વિડીયોમાં અમે એક આપને એવો મહા ઉપાય જણાવવા માટે જઈ રહ્યા છીએ કે જો તમે તે કરી દો, એટલે કે માત્ર કૂતરાને એક નાની વસ્તુ ખવડાવી દો, તો તમારી જન્મોજન્મની ગરીબી દૂર થઈ જશે, ઘર પરિવારની બધી સમસ્યાઓ દૂર થશે. તમે જે વસ્તુને સ્પર્શ કરશો તે સોનાની બની જશે, જ્યાં પગ મૂકશો ત્યાંથી ધન નીકળશે, માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને કુબેર દેવના આશીર્વાદ પણ મળશે. મિત્રો, કૂતરાને આપણા શાસ્ત્રોમાં ભૈરવનાથ અને યમરાજનું વાહન માનવામાં આવ્યું છે. કહેવાય છે કે પિતૃપક્ષમાં જો પિતૃઓને તૃપ્ત કરવા હોય તો કૂતરાને ખાસ વસ્તુ ખવડાવી દેવી જોઈએ. એ સીધી જ આપણા પિતૃઓ સુધી પહોંચે છે. જ્યારે આપણે કૂતરાને ભોજન કરાવીએ છીએ ત્યારે તે સીધું પિતૃઓ અને યમદૂત સુધી આપણો સંદેશ પહોંચાડી દે છે. તેથી પિતૃપક્ષમાં કૂતરાને ભોજન કરાવવું અને ખાસ ઉપાય કરવો ખૂબ જ પુણ્યકારી છે. ઘણા લોકો પૈસાની તકલીફથી પરેશાન છે. દિવસ રાત મહેનત કરવા છતાં હાથમાં પૈસા ટકતા નથી. થોડા પૈસા મળે છે પણ તરત જ ખર્ચ થઈ જાય છે. કર્જ લેવું પડે છે, સપના અધૂરા રહે છે. પાડોશીઓ, સગા સંબંધીઓ નવા નવા ઘર, કાર, સુવિધાઓ મેળવે છે, પરંતુ તમારું જીવન પાછળ જ જતું રહે છે. આવું બધું કેમ થાય છે? ભગવાનને દોષ આપશો નહીં, એ તમારા પિતૃદોષના કારણે છે. જો તમને રાત્રે ઊંઘ આવતી નથી, સ્વપ્નમાં મૃત્યુ પામેલા પરિવારજનો દેખાય છે, ઘરમાં અણધારી ઘટના બને છે, બાળકોને ઈજા થાય છે, આગ લાગે છે, સાપ દેખાય છે, તો એ બધા સંકેત છે કે પિતૃદેવતાઓ તમારાથી નારાજ છે. ઘરના પુરુષો કે સંતાનો બગડી જાય છે, નશામાં કે જુગારમાં પડી જાય છે, સ્ત્રીઓ પણ ખોટી સંગતમાં જાય છે. આ બધું પિતૃઓના ક્રોધના કારણે જ થાય છે. એટલે પિતૃઓને પ્રસન્ન કરવા પણ જરૂરી છે. અને પિતૃ પ્રસન્ન કેવી રીતે થશે? માત્ર કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાથી.
ખાસ કરીને આ પિતૃપક્ષમાં મહાસંયોગ બન્યો છે, તેથી જન્મો જન્મોનો પિતૃદોષ દૂર થશે, પૈસાનો પ્રવાહ પણ શરૂ થશે, મન માનેલા લગ્ન થશે, સંતાન પ્રાપ્તિ થશે, ગાડી બંગલો પણ મળશે. પિતૃઓની કૃપાથી અચાનક નવા નવા યોગ બનશે, કમાણીના નવા રસ્તા પણ ખુલી જશે અને પૈસા માત્ર આવશે જ નહીં પરંતુ ટકશે પણ. તો મિત્રો, કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે, પણ એ પહેલાં આ પિતૃપક્ષમાં શું કરવું અને શું ન કરવું એ પણ જાણી લો, કારણ કે ઘણા લોકો અજાણતા જ ભૂલ કરે છે અને પિતૃ પ્રસન્ન થવાના બદલે નારાજ થઈ જાય છે. મિત્રો, આ પિતૃપક્ષમાં મુસાફરી કરવી નહીં. જો જરૂરી હોય તો પિતૃદેવતાનું સ્મરણ કરીને જ યાત્રા કરો. ઘરમાં તામસિક અને માંસાહારી ભોજન ન બનાવવું, ન તો જમવું. પિતૃદેવતાઓ શુદ્ધ સ્વરૂપે છે, તેથી આવા ભોજનથી તેઓ નારાજ થાય છે. પિતૃપક્ષનો સમય શાંતિનો છે, તેથી પવિત્રતા રાખવી પણ જરૂરી છે. આથી ઘરમાં ઊંચા અવાજમાં વાત ન કરો. અન્ય પરિવારના સભ્યોને પણ કહી દો કે ઘરમાં શાંતિ જાળવો. જો પહેલાંથી જ કોઈ ઝઘડો કે કંકાસ ચાલી રહ્યો હોય તો તેને પછી નીકાળીશું, પરંતુ હમણાં ઘરમાં શાંતિ રહેવી અત્યંત જરૂરી છે. આ પિતૃપક્ષના 16 દિવસ પૂરા શાંતિથી પસાર કરવાના છે. ઘરમાં કોઈ ઝઘડો ન હોવો જોઈએ, પરંતુ ખુશીથી સૌ સાથે પ્રેમથી રહેવું જોઈએ. જો કોઈ જૂનો વેરઝેર છે તો ભૂલી જાઓ, મનદુખ છે તો તે પણ ભૂલી જાઓ અને બધા લોકોને કહો કે ઓછામાં ઓછા આ 16 દિવસ પ્રેમ ભાવે આપણે આનંદથી રહીશું. બાળકોને બિલકુલ પણ ન ખીજાવો. હા મિત્રો, તમારા પિતા બાળકોના રૂપમાં પણ હોય છે. તેઓ બાળકોને ખૂબ પ્રેમ કરે છે અને જો તમે બાળકોને ગુસ્સો કરશો તો પિતૃઓને પણ ખૂબ ગુસ્સો આવશે. બાળક ભૂલ કરી દે તો તેને શાંતિથી સમજાવો, રડાવશો નહીં. આ વાતનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. તેવી જ રીતે ગાળો આપવી, અપશબ્દ બોલવા, દારૂ પીવો એ પણ આ દિવસોમાં ભૂલથી પણ ન કરવું, નહીતર તમારી આ નાની ભૂલ પણ સમગ્ર પરિવાર માટે ભારે પડી શકે છે. જો ઘરના બહાર કોઈ કૂતરો આવે કે રડે અથવા ઘરના દ્વાર પર ગાય માતા આવી જાય કોઈ જંગલી પ્રાણી દેખાય તો તેને નુકસાન ન પહોંચાડવું. તેમને ક્યારેય મારવું નહીં કે ખરાબ ન કહેવું, કારણ કે પ્રાણીઓના રૂપમાં પણ આપણા પિતૃઓ આપણી હાલચાલ જાણવા માટે આવી શકે છે. પિતૃપક્ષ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવા. સામાન્ય રીતે કહેવાય છે કે આ દિવસોમાં કોઈ નવા શુભ કાર્યો, લગ્ન, વ્રત, મોટા ધાર્મિક આયોજનો વગેરે ન થાય. આ દિવસોમાં માત્ર પિતૃઓને સમર્પિત જ હોય છે. આ દિવસોમાં વધારે રાત્રે જાગવું પણ નહીં, આળસ કરવી પણ નહીં. દિવસ દરમિયાન ક્યારેય ઊંઘ ન કરવી, કારણ કે પિતૃપક્ષમાં પિતૃઓ આપણા ઘરે આવે છે અને જો તમે દિવસ દરમિયાન સૂતા હો તો તેઓ ખૂબ નારાજ થાય છે. આ 16 દિવસમાં શરીરના વાળ, નખ વગેરે પણ ન કાપવા, કટિંગ કે શેવિંગ કરાવવું નહીં. શ્રાદ્ધ કર્મ ક્યારેય દેખાવા માટે, અહંકાર કરવા માટે તો ન જ કરવા. રોજ સ્નાન કરીને પિતૃઓનું સ્મરણ કરવું, તર્પણ કરવું. પિતૃઓએ આપેલો ધન વ્યર્થ માટે ખર્ચવો નહીં. જો તમારા પિતૃ જીવનમાં કંઈ વસ્તુ પસંદ ન હતી, જેમ કે કોઈને દારૂ પસંદ ન હોય, તો આ દિવસોમાં દારૂ ભૂલથી પણ ન પીવો અને બીજાને પણ ન પીવા દેવો. કોઈને દાળ પસંદ ન હોય તો આ દિવસોમાં પણ દાળ ન બનાવવી, નહીતર તેનો પ્રતિકૂળ પ્રભાવ થાય છે. તો મિત્રો, આ કેટલીક ખાસ બાબતો કે જેનું ધ્યાન રાખવું પણ જરૂરી છે તે વિશે પણ હવે અમે તમને જણાવી રહ્યા છીએ. શ્રાદ્ધ કરવું, તર્પણ કરવું આ તો કરવાનું જ છે. તર્પણ અને પિંડદાન જરૂર કરવું. પૂર્વજોના નામે જળ અને તલ અર્પણ કરવા. ગાય, કાગડો, કૂતરો, કીડીઓ આ બધાને ખવડાવવું, કેમ કે આ પિતૃના પ્રતીક છે. 5 ભાગના ભોજન બનાવવા. એક ભાગ ગાયને, બીજો ભાગ કાગડાને, ત્રીજો ભાગ કૂતરાને, ચોથો ભાગ કીડીઓને અને પાંચમો ભાગ માછલીઓને. જો કાગડો ન મળે તો છત પર મૂકી દો, ચકલી ખાઈ લેશે, તેનાથી પણ પિતૃ તૃપ્ત થાય છે. બ્રાહ્મણને ભોજન કરાવવું, દાન કરવું, પરંતુ હંમેશા ગરીબને દાન કરવું. જો તમારા પિતૃઓને જીવનમાં કઈ વસ્તુ બહુ ગમતી હોય, જેમ કે ગુલાબજાંબુ, તો તે ગરીબને દાન કરો. અનાજ, ઘઉં, ચોખા, દાળ, ઘી આ બધું દાન કરવું ખૂબ પુણ્યકારક છે. સવારમાં તુલસી અને દીવો પ્રગટાવી પિતૃઓનું આહ્વાન કરો. જૂતા ચપ્પલનું દાન પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે મિત્રો, આપણે જોઈએ કૂતરા માટેના કેટલાક ખાસ ઉપાયો.
તો ધનલાભ માટે મિત્રો, ધનલાભ માટે રોટલી બનાવી લો, તેને ચૂરું કરીને દૂધમાં મિક્સ કરો અને કૂતરાને ખવડાવો. મનમાં પિતૃઓનું સ્મરણ કરો. દૂધ ચંદ્ર અને માતા લક્ષ્મીનું પ્રતીક છે. કૂતરાને ખવડાવવાથી ધન સમૃદ્ધિ અને પિતૃકૃપા મળશે. રોગ અને બીમારી દૂર કરવા માટે રોટલી પર સરસવનું તેલ લગાવીને કૂતરાને ખવડાવો. ખાસ કરીને કાળા કૂતરાને ખવડાવશો તો વધુ સારું. આથી શનિદેવ પ્રસન્ન થાય છે અને પિતૃકૃપાથી બીમારીઓ દૂર થાય છે. જો બીમાર કૂતરો દેખાય તો તેની સારવાર કરો અથવા તો દવા ખવડાવો. તેનાથી તમારી પોતાની બીમારીઓ પણ દૂર થાય છે. લગ્ન અને દાંપત્ય જીવન સુખી માટે રોટલી પર થોડું મધ લગાવીને પિતૃઓને અર્પણ કરો. પછી તે રોટલી કૂતરાના બાળકોને ખવડાવો. શક્ય ન હોય તો મોટા કૂતરાને આપો. મધ મીઠાશ અને પ્રેમનું પ્રતીક છે. આથી લગ્નમાં અવરોધ દૂર થાય છે અને દાંપત્યમાં પ્રેમ વધે છે. સંતાન પ્રાપ્તિ માટે જે સ્ત્રી સંતાન ઈચ્છે છે તેણે પિતૃપક્ષમાં ઘી લગાડેલી રોટલી ગર્ભવતી કૂતરીને ખવડાવી. આથી પિતૃઓ પ્રસન્ન થઈ અને સંતાન સુખનો આશીર્વાદ આપે છે. કર્જ મુક્તિ માટે રોટલી પર ગોળ લગાવીને કૂતરાને ખવડાવો. પિતૃપક્ષમાં દરરોજ તમે આ કરી શકો છો અથવા તો દર અમાસના દિવસે પણ તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય કર્જમાંથી મુક્તિ આપે છે અને આર્થિક સ્થિરતા લાવે છે. મિત્રો, આ રીતે પિતૃપક્ષમાં કૂતરાને ખવડાવવાના ઉપાય કરવાથી પિતૃદેવ પ્રસન્ન થશે, કુળમાં સુખ સમૃદ્ધિ આવશે અને જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રોમાં અને પરિવારમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, લાઈક કરજો અને અમારી આ bhakatisandhya ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. પિતૃદેવના આશીર્વાદથી આપના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ છલકાશે. મિત્રો, તો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.